જય શ્રી રામ. તમને થશે નમસ્કાર દર્શક મિત્રોની જગ્યાએ આજે જય શ્રી રામ ક્યાંથી? જી હા, જ્યાં સુધી બાવીસ તારીખ નહીં આવે, જ્યાં સુધી રામચંદ્ર ભગવાન પોતાના નિજ મંદિરમાં નહીં બેસે ત્યાં સુધી ભારતવાસીઓ હવે જપવાના નથી. ખૂબ રાહ જોઈ અને ખૂબ રાહ જોયા બાદ જ્યારે બાવીસમી જાન્યુઆરીએ એક અનેરો ઉત્સવ, અને એ અનેરો ઉત્સવ છે પ્રભુ શ્રી રામનો. સનાતની ધર્મની અંદર આરાધ્ય દેવ મર્યાદા પુરુષોત્તમ શ્રી રામચંદ્ર ભગવાન જ્યારે અયોધ્યાની અંદર બેસવા જઈ રહ્યા છે ત્યારે જલાલપોર એટલે કે મિની અયોધ્યા બની ચૂક્યું છે. જી હા, જેઓ અયોધ્યા નથી જઈ શકતા એ સૌને વિનંતી કે તમે જલાલપોરની શેરીઓમાં એક આંટો ચોક્કસથી મારજો. જલાલપોરની કોઈ પણ શેરી હોય કે જ્યાં તમને આવા ચિત્રો ન જોવા મળે તો મને જણાવજો, કારણ કે આખું જલાલપોર જે ખરું એ મિની અયોધ્યા બની જવા પામ્યું છે. અને આ જે આપ એક મોર જુઓ છો, જે મયુર જુઓ છો, આ મયુર બસો ફૂટ લાંબો મયુર છે. બસો ફૂટ લાંબા મોરની પ્રતિકૃતિ અહીં રજૂ કરવામાં આવી છે અને આખા ગુજરાતની અંદર એકમાત્ર પહેલો આ મોર છે કે જેની સાઇઝ બસો ફૂટની છે. રસ્તા ઉપર રંગોળીના સ્વરૂપે કરવામાં આવેલો આ મયુર એટલે કે મોર, એના કલરની પણ પાંચ વર્ષની ગેરંટી છે કે આ રોડ ભલે જતો રહે, સરકાર ભલે બદલાઈ જાય, પણ આ મોર બદલાવાનો નથી, આ મોર જવાનો નથી. અને આ છે આપણો મિની અયોધ્યા એટલે કે જલાલપુર. જી હા, જલાલપુરની દરેક શેરીઓની અંદર પ્રભુ શ્રી રામચંદ્ર ભગવાનને આવકારવા માટે અને મોગલોએ જ્યારે મંદિરો તોડ્યા હતા અને મોગલ શાસન પછીથી આટલા લાંબા સમય બાદ જ્યારે પરમાત્મા પાછા પોતાની જન્મભૂમિ, પોતાના જન્મસ્થાનની અંદર બિરાજવા જઈ રહ્યા છે, તો ત્યારે તમે જોશો કે આ યુવાનો આ યુવાનો કેટલા દિવસોથી તનતોડ મહેનત કરી રહ્યા છે અને જેના સ્વરૂપે આજે આ જલાલપુર જે ખરું એ આખું રંગ રોગાન થઈ અને ચકચકિત થવા પામ્યું છે. દરેકના મનની અંદર અત્યારે માત્ર એક જ વાત અને એ છે જય શ્રી રામ. તમે જોશો તો એક રેલવે સલાહકાર સમિતિના સભ્ય અને કોર્પોરેટરના પતિ પણ અહીંયા છે, જે જલાલપુરના જ વતની છે, તો એમની સાથે વાત કરીએ. કેવું લાગી રહ્યું છે અત્યારે?
હાલ જલાલપોર એ રામમય બન્યું છે. જલાલપોરની તમામ શેરીઓ, જલાલપોર ગામ હોય કે સૌરાષ્ટ્ર વિસ્તારની તમામ શેરીઓ રામમય બની ગઈ છે. છેલ્લા એક દોઢ મહિનાથી તમે જોશો તો રાતના મહિલાઓ હોય કે પુરુષો, અહીંયા રામ મંદિર જે નવું જે જીર્ણોદ્ધાર કરવામાં આવ્યું છે તો દરેક જણા પોતાના કામની આહુતિ આપી રહ્યા છે. નાના મોટા અંશે પોતપોતાની રીતના મદદ કરી રહ્યા છે અને જલાલપોર હાલમાં રામમય બન્યું છે એ નિર્વિવાદ છે.
સાથે જ જો વાત કરવામાં આવે તો ઘણા બધા લોકોનો આમાં સિંહફાળો છે, ઘણા બધા લોકો સ્વયંભૂ જોડાયા છે, ઘણા બધા મનુષ્ય કલાકો. અને જો વાત કરવામાં આવે તો લોકો એમ કહેતા કે ભાઈ પૈસા નથી, મંદી નડે છે, પૈસા નથી, મંદી નડે છે. જગદીશભાઈ, મને જણાવો કે આ મોર બનાવવામાં કેટલા રૂપિયાનો ખર્ચો થયો?
પચાસ હજાર જેવો ખર્ચો થયો છે આ મોર બનાવવાના.
અને એનો ભંડોળ કોણે આપ્યો?
એનો ભંડોળ આ અહીંયા જે રહેવાસી છે એ લોકોએ અંદરો અંદર બધાએ થોડા થોડા કરીને.
એટલે કે આંબાવાડી જે વિસ્તાર ખરો આપણો, અમૃતનગર આંબાવાડી જેને કહેવામાં આવે છે, એ અમૃતનગર અને આંબાવાડી વિસ્તારના સ્વયંભૂ લોકોએ આ સ્વખર્ચે બનાવેલી પ્રતિકૃતિ છે. કેટલા દિવસ લાગ્યા કલાકારને?
આપણે સત્તર કલાક જેવું લાગ્યું આમ.
સત્તર કલાકનો સમય ગયો.
હા,
અને શું કીધું છે કલાકારે જેમણે બનાવ્યું છે, એમણે શું કીધું છે, શું નામ છે એમનું?
કલ્પેશભાઈ કરીને છે, ઉગતના છે એ. મેં કીધું આવી ફર્સ્ટ છે ગુજરાતમાં કે આટલો મોટો મોર બન્યો હોય એમ. ચારસો વર્ષ પહેલાં બનાવ્યો હતો મોગલે રાજસ્થાનમાં, તે પછી આ ફર્સ્ટ છે.
તો એક ઉગતના ભાઈએ આ મોર બનાવ્યો છે અને પહેલાં જ જણાવ્યું એ પ્રમાણે કે કદાચ સરકાર બદલાઈ જાય, કદાચ રસ્તો તૂટી જાય, પણ આનો કલર નહીં જાય. એ કલરની ગેરંટી સાથે, પાંચ વર્ષની ગેરંટી સાથે આ મયુર એટલે કે મોર બનાવવામાં આવ્યો છે. અને તમે જોશો તો કે આ આંબાવાડી, જલાલપુરનો આંબાવાડી વિસ્તાર છે, જેને અમૃતનગર પણ કહેવામાં આવે છે. અને આ એક શેરી, એક શેરી એના માટે અમે પસંદ કરી કારણ કે અહીંયા બસો ફૂટ લાંબો મોર બનાવવામાં આવ્યો છે. અને હજુ તો લોકો પોતાના ઘર આંગણે જે ખરા એ કામ કરી રહ્યા છે, રંગોળી કરી રહ્યા છે. બહેનો જે ખરા એ હાલ પણ તમે જોશો તો આ જે આંબાવાડી વિસ્તાર છે, આંબાવાડી વિસ્તાર એટલે કે જલાલપુર તળાવ પાછળનો જે એરિયો છે, ત્યાં બહેનો જે ખરા એ રંગોળી કરી રહ્યા છે. એમની સાથે પણ વાતો કરીશું. નિહાળતા રહો navsari live એક વિરામ બાદ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.
વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે. અને આપ જોશો એ પ્રમાણે કે કમલ પાર્ક તરફ જતો, આંબાવાડીથી કમલ પાર્ક તરફ જતો રસ્તો અને આ રસ્તાની ઉપર આપ જોશો તો બહેનો સ્વયંભૂ જાતે પોતે પોતાના આ માર્ગની ઉપર એમના ઘરની સામે, કારણ કે અહીંયા એપાર્ટમેન્ટ છે, આશીર્વાદ એપાર્ટમેન્ટ અને બીજા એપાર્ટમેન્ટો પણ, સોસાયટીના બહેનો જાતે પોતે તમે જોશો તો આ ભર તડકાની અંદર જાતે પીછી અને બ્રશ લઈ અને રંગોળી કરી રહ્યા છે. તમે જુઓ તો આ એક દિવાળી નહીં તો બીજું શું કહી શકાય. અને આ બધા સ્વયંભૂ, આ સૌ કોઈ જે ખરા એ કદાચ કોઈ કારખાનાના માલિકના ત્યાંના ધર્મપત્ની હશે, કદાચ કોઈ મોટા કોન્ટ્રાક્ટરના ત્યાં ધર્મપત્ની હશે, કદાચ કોઈક મોટું ખાતું ચલાવતા હશે એમના ધર્મપત્ની માતા કે બહેનો હશે. અને તમે જોશો તો સૌ કોઈના મુખની ઉપર એક હર્ષની લાગણી અને સૌ કોઈ જે ખરા એ સરસ મજાની રંગોળી કરી રહ્યા છે અને જે જે રીતે કામ કરી શકે એ પ્રમાણેના કામ કરે છે. તમે જોશો તો અહીંયા કલર તૈયાર કરીને આપવા માટે માતાઓ બહેનો છે, નાના ભૂલકાઓ છે, તો સૌ કોઈ જે ખરા તમે જુઓ તો દરેક શેરીની અંદર દરેક જગ્યાએ માત્ર એક જ નામ, જય શ્રી રામ, જય શ્રી રામ. શું નામ છે બાપનું?
રંજનબેન.
કેવો માહોલ લાગી રહ્યો છે?
બહુ બહુ સારો લાગે છે.
આ કેટલા દિવસથી મહેનત કરો છો?
ત્રણ ચાર દિવસ થયા.
ત્રણ ચાર દિવસથી. કોઈએ કીધું કે જાતે પોતે કરો છો?
જાતે જાતે ઉત્સાહથી.
જાતે પોતે કરો છો. આ બેનના તમે હાથ જોશો તો તમને ખબર પડશે કે કેટલી મહેનત કરી રહ્યા છે. આ બેનને જોજો. અને શું નામ છે બેન તમારું?
દયાબેન.
કેવું લાગે છે તમે જ્યારે આ કરો છો ત્યારે?
સારું.
આ કઈ ભાવનાથી કરી રહ્યા છો?
લાગણીથી, બીજું શું?
લાગણીથી, બીજું શું? તમે જુઓ તો દરેક બહેનોના હાથની અંદર ડબલાઓ છે અને દરેક બહેનો જે ખરા એ પોતાની રીતે કંઈક ને કંઈક અનોખી રંગોળીની અંદર લાગી ગયા છે. અને આ રસ્તો છે આંબાવાડીથી કમલ પાર્ક તરફનો, અને જેને આપણે નામ આપી ચૂક્યા છે કે ભાઈ મીની અયોધ્યા. જી હા, મીની અયોધ્યા એ માટે કે તમે એક સોસાયટી નહીં, બે સોસાયટી નહીં, પણ કોઈ પણ એકવીસ સોસાયટી જે જલાલપુરની છે એમાં તમે આંટો મારશો તો તમને માર્ગની ઉપર સરસ મજાની રંગોળીઓ દેખાશે અને બહેનો જે ખરા આ પ્રમાણે રંગોળી કરતા નજરે પડશે. તો આ એક રંગોળીની અંદર પણ તમે જોશો તો સૌ કોઈ જે ખરા એ મહેનત કરી રહ્યા છે અને પોતાની રીતે પોતાનો જે શ્રમ જે ખરા એ શ્રમ કરી રહ્યા છે. બેન, શું નામ છે આપનું?
રીનાબેન.
એના બેન, રંગોળી બનાવતા કેવી ભાવના લાગે છે?
બહુ સરસ, સારી અયોધ્યા હોય એવું લાગે છે અમારે.
અને કેવી આનંદની વાત છે કે પાંચસો વર્ષ પછી રામચંદ્ર ભગવાન પોતાના મંદિરમાં બેસવા જઈ રહ્યા છે ત્યારે
એમ લાગે કે સાક્ષાત અહીંયા જ આપણા ઘરે જ અહીંયા આવેલા હોય એવું લાગે અમને, એમ કે સાક્ષાત પ્રભુ શ્રી રામ આવેલા જ છે એમ.
પ્રભુ શ્રી રામ સાક્ષાત અહીંયા આવ્યા છે એવી અનુભૂતિ થાય છે અને માટે કરી અને જ્યારે આપણા ઘરે કોઈક મહેમાન આવતા હોય તો આપણે ઘરને ચોખ્ખું રાખતા હોય, પણ આ તો પરમાત્મા પોતે આવી રહ્યા છે અને જ્યારે પરમાત્મા પોતે આવી રહ્યા હોય તો તમે ઉત્સાહ જોઈ શકો છો, તમે આનંદ જોઈ શકો છો, તમે કિલ્લોલ જોઈ શકો છો અને સરસ મજાની રંગોળીઓ જે ખરી એ તૈયાર થઈ ચૂકી છે. અને આ વિસ્તાર બીજો કોઈ જ નહીં પણ આપણા નવસારીનો જલાલપોર વિસ્તાર છે, જેને આપણે મીની અયોધ્યા નામ આપી ચૂક્યા છે. તો ત્યારે તમે જોશો બેન, રંગોળી બનાવવામાં કેટલો સમય લાગે છે?
સમય તો ઘણો લાગે છે.
તો ઘરના કામ કોણ કરે છે?
કામ કરીને વહેલા આવી જઈએ, આરામ નહીં કરીએ અત્યારે અને આ કામ કરવા આવી જઈએ.
તમે સાંભળો કે ઘરમાં કામ પતાવીએ છીએ અને પછી રંગોળી કરીએ છીએ, ઘરના કામ વહેલા આટોપી લઈએ છીએ. જ્યારે આ કામ કરો છો, ઘરના કામ કરતા હોઈએ અને જ્યારે પ્રભુ શ્રી રામનું નામ લઈને આ કામ કરો છો ત્યારે કયામાં વધુ મજા આવે છે અને કયામાં થાક નથી લાગતો?
આ ભગવાન માટે કામ કરવામાં થાક નથી લાગતો, કેમ કે અયોધ્યા તો અમે જઈ નથી શકવાના, કેમ કે ઘર હોય, ગઢા હોય, ઘરમાં ને છોકરાઓ હોય, સ્કૂલ હોય, એટલે ત્યાં તો અમે નથી જઈ શકવાના. પણ અમે અહીંયા ભગવાન આવવાના છે, કળશ આવવાના છે, તો એ હિસાબે એમ કે સાક્ષાત ભગવાન અહીં પધારી રહ્યા છે એવી અનુભૂતિથી અમે આ બધી તૈયારીઓ કરી રહ્યા છે.
ખૂબ સરસ કે પરમાત્મા પોતે સાક્ષાત આવી રહ્યા હોય એ અનુભૂતિથી આ કામ. અને આ સ્વયંભૂ, મેં તમને પહેલાં જ કહ્યું કે કદાચ આ કદાચ કારખાનાના માલિકના ધર્મપત્ની હશે, કોઈ ખાતાના મેનેજરના બહેન હશે, કોઈકના માતા હશે કે જેમના ત્યાં કદાચ કામ કરવા માટે કામવાળા આવતા હશે, પણ એ સ્વયંભૂ જાતે પોતે આજે જે ખરા એ આ રંગોળીની અંદર જોડાઈ ચૂક્યા છે. તો સાથે જ પાછલા કેટલા દિવસોથી આપ જુઓ છો એ પ્રમાણે મહિલા મંડળ જે ખરું એ મંદિર ખાતે આવી અને રામધૂન ભજનની અંદર પરોવાયું છે અને આ જ પ્રમાણે રામમય મિની અયોધ્યા એટલે કે જલાલપુર બનવા પામ્યું છે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને Zatpat News.
Ice cream हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। पांच से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।